બોટાદ તાલુકાના નાગલપર ગામે ધોધમાર વરસાદને એક મહિના કરતાં વધારે સમય પસાર થવા છતાં નાગલપર ગામનું તળાવનું ક્ષતિગ્રસ્ત ઓગાન રિપેર નહીં થતા ગામ પર મોટું સંકટ હવામાન ખાતાની આગાહી મુજબ આગામી તારીખ પચીસ થી સમગ્ર ગુજરાતમાં અને બોટાદ જિલ્લામાં વરસાદની આગાહી છે ત્યારે ભારે વરસાદને પગલે જોખમ વધ્યું છે છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે બોટાદ જિલ્લામાં એક મહિના પહેલા ધોધમાર વરસાદ થયો હતો બે દિવસ ધોધમાર વરસાદ થતા નાગલપર ગામના સીમાડાના તળાવને ભારે નુકસાન થયું છે ત્રણથી ચાર ગામની સિંચાઈનું પાણી પૂરું પાડતા સીમાડાના તળાવનું ઓગાણ પંચોતેર ટકા ક્ષતિગ્રસ્ત થઈ જતા માત્ર ચાર થી પાંચ ઇંચ ધોધમાર વરસાદ આવે તો તળાવ તૂટવાની સંભાવના વધી ગઈ છે

અવાનવાર અધિકારીઓ જોઈને ચાલ્યા જાય છે પરંતુ રિપેરિંગ કામ સરૂ નથી થતું ત્યારે જો ભારે વરસાદ પડે તો ગામને મોટો નુકસાન થઈ શકે તેમ છે ત્યારે તાત્કાલિક તંત્ર સજાગ બને તેવી લોકો અપેક્ષા કરી રહ્યા છે જોગીદાસભાઈ માતરાભાઈ ખાચર ગામ નાગલપર સરપંચ આપના ગામનું તળાવ છે જે સિંચાઈનું પાણી પીરું પડે છે અને નુકસાન થયું એને સાહેબ અમારો વરસાદ પડ્યો 10 15 એટલે તળાવ જેને ઓગણ્યું ઓગણ્યું એટલે ઓગાણ તોડ નાખ્યું ઓગાણને ગાબડું પડી ગયું છે અને એક વસાળે બરોબર પાલની વસો ગાબડું પડ્યું આ તળાવ અમને હવે ચારથી પાંચ ઇંચ વરસાદ પડે એટલે આ તળાવ ફૂટી જાય આ ફૂટી જાય એટલે અમારા વાડીઓમાં કોઈને પાવો પણ ન રહે અમારા ગામમાં સાહેબ એટલું નુકસાન થાય કેટલા ગામને પાણી આ અમારે પાડે છે બે ત્રણ ગામને પૂરું

પંચોતેર ટકા જેવું તૂટી ગયું છે પચીસ ટકા રહ્યું છે હવે જો ફરી વરસાદ આવે તો એ આખું આગળ તૂટી જાય અને એ પણ તળાવ આખું ખાલી થઈ જાય અને એ પાણી ખેતીની જમીનનો ધોવાણ કરે અને ગામમાં પણ પાણી ગીરી જાય એટલે ગામમાં પણ નુકસાન થાય તાત્કાલિક જે જેમ બને એમ લશ્કરી ધોરણે એનું કાર્યવાહી કરી અને તાત્કાલિક એને પુરાવે તો જ આ તળાવનું પાણી રહે અને નીચે નુકસાન થતું બચે અને ખેડૂતોની જમીન બચી શકે ભોતાભાઈ શેખલિયા દિવ્યાંગ ન્યૂઝ નાગલ પર બોટાદ